નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસા તાલુકાના ડાવસ ગામનો બનાવ. ખેતરમાં ખેડ કરતા ખેત પરિવાર પર પિતરાઈ ભાઈઓએ કર્યો જીવલેણ હુમલો. ટ્રેક્ટર વડે ખેડ કરતા સેઢાને અડીને ખેડ કરવા બાબતે કાકાઈ ભાઈઓ છગનજી રાયચંદજીના પરિવાર પર કર્યો જીવલેણ હુમલો. હુમલાખોરોએ લોખંડની પાઇપ, લોખંડની ખિલાસરી તેમજ લાકડી વડે પરિવારના સભ્યો પર કર્યો જીવલેણ હુમલો. હુમલામાં 4 લોકોને પહોંચી ઈજાઓ. ઘાયલોને માથાના તેમજ હાથ, પગ અને ખભાના ભાગે ગંભીર ઈજાઓ થતા ડીસાની સરકારી હોસ્પિટલ બાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. પાલનપુરના જગાણા નજીક ભેખડ ધસી પડતા બે શ્રમિકોમાંથી એક શ્રમિકનું મોત. ગેસની પાઇપલાઇનની કામગીરી દરમિયાન બની હતી ઘટના. બંને ઈજાગ્રસ્ત શ્રમિકને 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા. સંજુ અને પાર્થ દત્તા નામના બે પરપ્રાંતીય શ્રમિકો માટીમાં દટાયા હતા. સંજુ નામના શ્રમિકનું પાલનપુર સિવિલમાં સારવાર દરમિયાન મોત. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં એક શ્રમિક સારવાર હેઠળ. દાંતાના મોટા બામોદરામાં કમ્પાઉન્ડરમાંથી તબીબ બની 3 તબીબ ઝડપાયા. દાંતાના અંતરિયાળ વિસ્તારમાં વાઘેશ્વરી અને ખુશી નામના ક્લિનિક ચલાવતા 3 ઊંટવૈદ તબીબ ઝડપાયા. એસઓજી પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમે 3 ઊંટવૈદ ડોક્ટરોને ઝડપ્યા. ક્લિનિકમાંથી 99,605 રૂપિયા ટેબ્લેટ, સિરપ, ઇન્જેક્શન સિરીઝનો એલોપેથિક દવાઓ સાથે મુદ્દામાલ કર્યો જપ્ત. દાંતાના મધુસૂદનપુરાના મનુ રાવળ, જસવંતસિંહ સોલંકી અને રાણુલના પ્રતાપજી ઠાકોર નામના 3 બોગસ ડોક્ટર ઝડપાયા. નજીકની નાની બાખર ગામે આયોજિત મહાદેવજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 108 કુંડી સહસ્ત્ર ચંડી યજ્ઞ અને શ્રીમદ ભાગવત સપ્તાહના ત્રિવેણી ધર્મોત્સવમાં પાંચમા દિવસે રાત્રે કલાકાર માયાભાઈ આહિર અને દેવ પગલીનો ભવ્ય ડાયરો યોજાયો હતો, જેમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. તેમજ ડાયરામાં યાત્રાધામના વિકાસ અને ગૌશાળાના વિકાસ માટે કલાકારો પર લાખો રૂપિયાનો ઘૂળ કરવામાં આવી હતી. બનાસકાંઠાના એન્જિનિયરિંગ કોલેજ ખાતે હાથ ધરાશે મતગણતરી. 10 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ. વહેલી સવારે 8 વાગ્યાથી શરૂ થશે મતગણતરી. 8:30 વાગ્યા સુધી પોસ્ટલ બેલેટની મતગણતરી શરૂ કરાશે, ત્યારબાદ ઈવીએમ મતગણતરી શરૂ થશે. મતગણતરીને લઈ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ. 23 રાઉન્ડમાં નક્કી થશે 10 ઉમેદવારોનું ભાવિ. આવતીકાલે ઉમેદવારોના ભાવિ થશે નક્કી. કોણ મારશે બાજી તે જોવું રહ્યું.
લાખણી થરાદ હાઈવે પર તાડપત્રી બાંધ્યા વિના દોડી રહ્યા રેતી ભરેલા ડમ્પર. જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ કરી દોડતા વાહનો સામે કાર્યવાહી કરવામાં સ્થાનિક પોલીસ સહિત વહીવટીતંત્ર નિષ્ફળ સાબિત થયા. નદીમાંથી રેતી ભરીને દોડતા વાહનો પૈકી કેટલાક વાહન ચાલકો પ્લાસ્ટિક બાંધ્યા વિના દોડતા હોવાનું જોવા મળી રહ્યું છે. રોડ પર દંડા પસાડતી સ્થાનિક પોલીસને પ્લાસ્ટિક બાંધ્યા વિના દોડતા વાહનો કેમ નજરે પડતા નથી, જેને લઈ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ઓવરલોડ રેતી ભરીને દોડતા વાહન ચાલકોને નથી કોઈ કાયદાનો ડર. કાંકરેજ તાલુકાના કાટેડિયા ગામની ખેડૂત પરિવારની દીકરીએ બીએસએફની તાલીમ પૂર્ણ કરી વતન પરત ફરતા ઠાકોર સમાજ અને ગ્રામજનો દ્વારા બીએસએફ લક્ષ્મીબેન વેનાજી ઠાકોરને ઘોડા પર બેસાડી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેથી કાટેડિયા ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું. કાંકરેજ તાલુકાના કાટેડિયા ગામની લક્ષ્મીબેન વેનાજી ઠાકોર નામની યુવતીએ બીએસએફની પરીક્ષા પાસ કરી પંજાબના ખડકા ખાતે 12 માસની કઠોર તાલીમ પૂર્ણ કરી આજે પોતાના ગામ પરત ફરી છે, જેથી ગ્રામજનો દ્વારા ઢોલ શરણાઈ સાથે તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તિરંગા અને દેશભક્તિના ગીત સાથે ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા. કાટેડિયા ગામે લક્ષ્મીનું પુષ્પોની વર્ષા કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતના ચૂંટણી આયોગ દ્વારા 7વા વિધાનસભા મત વિભાગ પેટા ચૂંટણી 2024ની મતગણતરી તારીખ 23/11/2024ના રોજ સરકારી ઇજનેરી કોલેજ, જગાણા, તાલુકો પાલનપુર ખાતે હાથ ધરવામાં આવનાર છે. મતગણતરી કેન્દ્ર ખાતે કુલ 321 બૂથોની 23 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. જિલ્લા ચૂંટણી વિભાગ તરફથી મતગણતરી માટે વિવિધ અધિકારી કર્મચારીશ્રીઓની નિમણૂક કરવામાં આવી છે. કુલ 159થી વધુ અધિકારી કર્મચારીશ્રીઓ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેશે, જેમાં 59 કર્મચારીઓના કાઉન્ટિંગ સ્ટાફની નિમણૂક કરાઈ છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ મતગણતરી કેન્દ્ર ખાતે 400 પોલીસ જવાનો, સીએપીએફ, સીઆરપી જવાનો ફરજ બજાવશે. આ સાથે મતગણતરી સંબંધી માહિતી અને ફરિયાદ માટે જિલ્લા કક્ષાએ એક કંટ્રોલ રૂમ કાર્યરત કરાયો છે. આ માટે 1950 હેલ્પલાઇન નંબર કાર્યરત કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં ઈકેવીસી પ્રોજેક્ટ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં કામગીરી પૂરા જોશમાં ચાલી રહી છે, ત્યારે ડીસા શહેરના ઇન્ચાર્જ મામલતદાર વિપુલ બારોટના અધ્યક્ષસ્થાને ડીસા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ પંચાયત કચેરી સહિત સસ્તા અનાજની દુકાનોમાં અને જનસેવા કેન્દ્રમાં ઈકેવીસી પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે. ત્યારે ડીસા નગરપાલિકા કચેરી ખાતે આજરોજ શહેર ઇન્ચાર્જ મામલતદાર અને ચીફ ઓફિસર સહિત પાલિકા પ્રમુખના અધ્યક્ષસ્થાને ચૂંટાયેલા સભ્યો સાથે મિટિંગ યોજી હતી અને શહેરી વિસ્તારના લોકોને જલ્દીથી જલ્દી એક ઈ કેવાયસી કરાવવા માટે લોકોમાં જાગૃતિ લાવવા માટે જાગૃતિ અભિયાન હાથ ધરવા માટે મામલતદાર દ્વારા જણાવ્યું હતું. ત્યારે ડીસા નગરપાલિકાના કુલ 11 વોર્ડમાં 44 સભ્યો હોવા છતાં આજે માત્ર 14 સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જે બતાવે છે કે ડીસા શહેરમાં ચૂંટાયેલા સભ્ય લોકોના કામો કરવા માટે કેટલા ઉત્સુક છે. ડીસાના મતદારોએ જે કામ માટે ખોબે ખોબે વોટ આપી અને સભ્યો બનાવ્યા છે.